નકરા સાડીના ઢગલા થયા છે. 1, 2, 3, 4 ના 5. હે ભગવાન!
ક્યાં ગઈ, ક્યાં ગઈ, ક્યાં ગઈ? હમ આવો, ક્યાં ગઈ?
અરે પણ કોણ ક્યાં ગઈ?
અરે, અહીંયા જ આવી હતી.
અલી, કોણ આવી હતી પણ?
ઓ ઉંદેડી.
ઊંડેડી? ઓ માં!
એટલે મેં અહીંયા આવતા જોઈ હતી એને.
તું છે ને,
હું રસોડામાં કામ કરતી હતી ને તો રસોડામાંથી નીકળી એટલે સાવણી લઈને એની પાછળ પાછળ હું આવી તો અહીંયા જ ક્યાંક દેખાણી હતી, પણ ખબર નહીં ક્યાં વહી ગઈ.
મને લાગે છે આ નીચે ગરી ગયો છે નક્કી.
ભાભી, હવે તો છે ને હું કંટાળી ગઈ છું આનાથી. આપણે કંઈક તો કરવું પડશે આ ઉંદેડીનું. જો ને, મારી બે સાડી ફાડી નાખી.
હા, હાય હાય, સાડી કતરી નાખી તારી? હો માં!
મને તો એમ થાય છે કે આ ધીમે ધીમે છે ને આખું ઘર ખાઈ જશે ઉંદેડી. શું કરવું? ગોતો તો ક્યાં છે? ક્યાંય દેખાતી પણ નથી.
હલી, પણ એ રહી એ છછુંદરી કેવી ભાગતી હશે?
જુઓ, તમે છે ને તમારો બધો સામાન છે ને પેક કરીને રાખજો, કાંઈ ખુલ્લું ન રાખતા.
એ હા, હલી, મારી સાડીઓ ના કતરી નાખી હોય, મને તો એ બીક લાગે છે. તારી કેટલી કતરી?
મારી બે અને દેવાંગનો એક શર્ટ, વ્હાઈટ કલરનો એમનો ફેવરેટ શર્ટ હતો, એ શર્ટ ફાડી નાખ્યો.
હારી હારી સાડી હતી?
નવી સાડી હતી. અરે, કબાટમાં ઘૂસી ગઈ, વિચાર તો કરો, કાંઈ નહીં તો કબાટમાં કેવી રીતે ગઈ હશે?
નવી?
હું કેટલું ધ્યાન રાખું છું.
એ જ ને, એને જગ્યા ક્યાંથી મળી જતી હશે, મને એ નથી સમજ પડતી. બોલ.
અને મેં તો વિચાર્યું હતું કે એના માટે આપણે પાંજરું લઈ આવીએ,
હારી. પાંજરું પણ એ
પણ હવે તો આજકાલના ઉંદેડા છે ને એ પણ બહુ સ્માર્ટ થઈ ગયા છે, આ પકડાતા જ નથી.
સાચી વાત.
બહુ થયું હવે, કંટાળી ગઈ છું આનાથી. અરે, હેરાન કરી મૂક્યા છે. મારી હાહરીને તો ઘરની બહાર છે ને કાઢવી જ પડશે. હું તો કહું છું કે આને મારી નાખીએ.
અરે, એને કાઢતા કાઢતા અત્યારે મારો જીવ નીકળી જતે. અરે, અચાનક આવી રીતે હોય? આવી આવી.
જો, હવે તો મેં નક્કી જ કરી લીધું છે કે આને તો છે ને મારીને જ રહીશ. બહુ હેરાન કર્યા છે એને.
લે, પીછી લે, માર માર એને, માર.
આ પીછીથી હવે આ સાવણી બાવણીથી એને નથી મારવાની, હવે તો છે ને એને પૂરીને મારી નાખવાની છે.
મારી નાખ, મારી નાખું તો કહું છું. આ લઈ લે અને માર એને. જા તું, હું તારી પાછળ જ છું, જા.
પણ હું શું કામ
આવી, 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 આવી.
શું કરો છો?
હે, આમથી આમ ભાગે છે. હે, પેલી આવી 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 આવી. જો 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 જો.
ધીમે બોલો, સાંભળી જશે, ધીમે બોલો.
એ હા, એનાય કાન હોય પાછા કે જિંદા હોય એના કાન.
હા હા, જો, હું છે ને એકલી એને નહીં મારું, આ તમારે પણ એને મારવામાં મારો સાથ આપવો પડશે.
અરે પૂરેપૂરો, પણ મારશું શેનાથી એને?
ખબર નહીં, ઝેર પાઈ દેવું છે, પકડીને ઝેર પાઈ દઈએ.
એ હા, ઝેર લઈ આવીએ. ઝેરથી તો એ પૂરેપૂરી આટલો એ બચવાનો ચાન્સ નહીં રહે એનો. મારી નાખીએ.
સાચી વાત છે.
હા, બંને વહુઓ મને મારી નાખવાની વાત કરે છે, મારું કામ તમામ કરવાની વાત કરે છે.
હું તો દીકરીઓની જેમ રાખતી હતી, પણ કહેવાય છે ને, વહુ એ વહુ જ કહેવાય, એ ક્યારે તમારી દીકરી ન બને. આ તો સારું થયું કે હું સાંભળી ગઈ, નહીતર મને મારી નાખશે તો. ઓ બાપરે, મારા જ ઘરમાં મારી હત્યાનું પ્લાનિંગ ચાલી રહ્યો છે અને એ પણ મારી વહુઓના હાથે.
આ તમે અત્યાર સુધી સહન કેમ કર્યું? આ પહેલા આવી હતી કે અત્યારે આવી થઈ કે હતી પહેલા?
હે, હું શું કહું? અરે આવી જ હોય. અને હું તો શું કહું, આ પેલી ફંડો બનાવીને એને લટકાવીને દોડાવીએ તો કેવું લાગે?
એને એવું છે ને કે બહુ સ્માર્ટ છે, આપણને હેરાન કરશે, પણ આપણે છે ને એનાથી વધારે સ્માર્ટ છીએ.
હા હા,
હવે જોઉં છું કે કેમ બચે છે.
બસ દવા લઈ આવીએ પહેલા તો, દવા જ પીવડાવી દઈએ એને. હા, અને પેલો ફંડો પણ બનાવી દઈએ અને ફંડે લટકાવશું એને.
હા, પણ કંઈક ઝાડ તો બિછાવવો પડશે ને એના માટે, જેથી આપણી ઝાડમાં આવી જાય અને પછી આપણે એને મારી શકીએ.
હા, તો તું કઈ મગજ દોડાવ ને, મારું ક્યાં છે એટલું?
એ વાત એ સાચી નહીં, હું વધારે સ્માર્ટ છું તમારા કરતાં.
હે, ખાલી કહું છું તને, એટલે તું તો જબરી યાર, સ્માર્ટ છું.
હું શું કહું છું, આવો વિચાર તમને પહેલાં નહોતો આવ્યો?
તો હવે તો કર ને તું વિચાર, હું એ જ કહું છું, તું એમ થોડી વધારે હોશિયાર છે ને, સ્માર્ટ.
ઓકે, તો મને છે ને બેસીને આના ઉપર એક પ્લાન બનાવવો પડશે, માસ્ટર માઇન્ડ પ્લાન, જેથી કરીને એ મરી પણ જાય અને આપણે પાકમાંય ના આવીએ, પાપમાંય ન પડીએ.
એ હા, વાવ, બહુ સરસ.
શું કેવું?
એ આટલું બધું મગજ લાવે ક્યાંથી છે તું?
આ પેલે સીઆઈડી લોકો ખબર છે, પેલા મુજરીમને પકડવા માટે શું કરે, ગુનેગારને પકડવા માટે અહીંયા ફોટો લગાવશે ને અહીંયા ડિટેલ લગાવશે ને, આપણે પણ આના વિશે આવું જ કરીશું કે ક્યાં ક્યાં જાય છે, શું કરે છે, શું નહીં, શું ખાય છે, શું પીવે છે,
હા, બસ હવે નહીં બચે, ખાત્મો તમામ.
તમામ કામ તમામ એનું.